અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પુનઃ ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કવાયત કરવામાં આવી છે જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરના રેલ્વે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સરગમ કોમ્પ્લેક્ષ સુધી અને પીરામણથી સુરતી ભાગોળ ગોયા બજાર મુલ્લાવાડ સહિતના વિસ્તારોના મુખ્ય માર્ગો પરના શહેર પોલીસની ટીમ સહિત પાલિકા ચીફ ઓફિસરની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અંકલેશ્વર પાલિકાની દબાણ શાખાની ટીમની ઝુંબેશથી દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે ત્રણ દિવસ સુધી જાણ કરવામાં આવી હતી જેના પગલે કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક પોતાની લારી ગલ્લા હટાવી લીધા હતા આ સહિત પાલિકાની સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશના ભાગરૂપે ગંદકી કરનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરી રૂપિયા સાત હજારથી વધુનો દંડ વસૂલ્યો હતો અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજે જે રોડ ઉપર લાલી ગલ્લાઓ દબાણ કરતા હતા એમની સામે હટાવવા માટે કાર્યવાહી કરવામાં આવેલી હતીપાર્ટમેન્ટના માણસો પણ હાજર હતા એમનો પણ સહયોગ સારો રહ્યો અગાઉ આપણે જે દબાણ કરતા છે એમને બે દિવસથી તાકીદ કરેલી હતી કે ભાઈ રોડ ઉપરથી સ્વયં હટી જવું જેથી મોટા ભાગના દબાણ કરતા રોડ ઉપરથી હટી ગયેલા હતા અને જે હટેલા ના હતા એમની સામે કાર્યવાહી કરી અને દબાણ હટાવવામાં આવેલા છે આશરે વીસ થી પચીસ લાવી ગલાઓ જે હત્યા ના હતા તેમને નગરપાલિકાએ પોતાના હટાવીને પોતાના કબજામાં લઈ લીધેલા છે સ્ટેશનથી એશિયા નગર સુધી એશિયા છોટાથી ગડકડ બ્રિજ સુધી તેમજ પિરામન નાકાથી સુર થઈ અને ગુનાવાળાના દબાણો હટાવવામાં આવેલ હતા અને આ સાથે સાથે જે ગંદકી કરતા વિસ્મો છે એમની સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવેલી હતી આશરે પંદર હજાર નો દંડ પણ આ લોકોને ફટકારવામાં આવેલ છે